નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ અંગે મોટા સમાચાર. હવે જીરુના ભાવ કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં, તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરુની બજારમાં આવક સારી હોવાથી ભાવ નીચી સપાટી પર કોટ થઈ રહ્યા છે. ઊંઝામાં રોજની છ થી આઠ હજાર બોરી જીરુની આવક થાય છે. જીરુની જેટલી આવક થાય છે એ મુજબ વેપાર પણ આવી રહ્યા છે. જીરુમાં આજે બજારો ઘટ્યા ભાવથી રૂપિયા પચીસથી પચાસ રૂપિયા સારા હતા અને સારી ક્વોલિટીના જીરુના ભાવ ઊંઝા મંડીમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર સાતસો રૂપિયા હતા. જીરુની બજારમાં ડિમાન્ડ ઓછી હોવાથી ભાવમાં ઘટાડો થયો હતો. જીરુની બજારમાં જો આવક વધારે થાય તો સામે એટલા વેપારો ઉતરતા નથી, જેને કારણે બજારો નીચી સપાટી પર અથડાઈ રહી છે. જીરુની આવક હજી થોડા દિવસ આઠથી દસ હજાર બોરી વચ્ચે આવતી રહે તેવી ધારણા છે. જીરુમાં ચાલુ સિઝનના કુલ ક્રોપમાંથી પચાસ ટકા જેટલું જીરું બજારમાં આવી ગયા હોવાનું અંદાજ છે અને બાકીનો જથ્થો હજી ખેડૂતોના ઘરમાં પડ્યો છે. જીરુમાં સ્ટોક પણ આ વર્ષે નીચા ભાવને કારણે ગત વર્ષની તુલનાએ સારો થયો છે. જીરુમાં નિકાસ વેપાર ચાલુ છે, પરંતુ જોઈએ એવા વેપાર નથી. વેચવાલી છે, પરંતુ સામે એટલી ડિમાન્ડ નથી. ચાઇનાના નવા ક્રોપને લઈને સારા રિપોર્ટ આવી રહ્યા છે. જીરુના ભાવ ભારતીય બજારમાં રેન્જ બાઉન્ડ અથડાયા કરે તેવી ધારણા છે. ઊંઝામાં જીરુના ભાવ ત્રણ હજાર છસોથી ચાર હજાર રૂપિયાની રેન્જમાં અથડાયા કરે તેવી ધારણા છે. આ ભાવ વીસ કિલોના છે. એગ્રી કોમોડિટી બજારમાં તમામ કોમોડિટીમાં મંદી ચાલતી હોવાથી જીરુની બજારમાં પણ મંદી આવી છે અને જીરુની બજારને તેની મોટી અસર થઈ છે. વરસાદ હવે ચાલુ થશે તેમ જીરુની આવકમાં પણ ઘટાડો થાય તેવી ધારણા છે. આ જોતા જીરુમાં આ ભાવથી હવે મોટી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.